વડોદરાના સમતા વિસ્તારમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં રહેતા રહીશો માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સ્વતંત્ર સેનાની સમતા વિસ્તારમાં જીએચબીના મકાનોમાં રહેતા લોકોને આજે નિઃશુલ્ક સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. તાજેતરમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીએચબીના મકાનોમાં રહેતા રહેવાસીઓને નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં તેમને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવવું અનિવાર્ય હોવાનું જણાવ્યું હતું. આ સર્ટિફિકેટ મકાનની સુરક્ષા અને માળખાકીય સ્થિતિને પુષ્ટિ કરે છે અને તે વિના મકાન જોખમી ગણી શકાય છે. રહીશોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને શ્રીરંગ રાજેશ આયરે આ સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયાને સરળ અને સુલભ બનાવવાની પહેલ કરી. તેમણે કોર્પોરેશન દ્વારા વેરિફિકેશન થયેલા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ્સનું આજે જાતે વિતરણ કર્યું હતું. આ પહેલેથી જ હજારો રહીશોને આર્થિક બોજ અને સર્ટિફિકેટ મેળવવાની જટિલ પ્રક્રિયામાંથી મુક્તિ મળી છે. શ્રીરંગ રાજેશ આયરેએ જણાવ્યું હતું કે રહીશોની સુરક્ષા અને સુવિધા અમારી પ્રાથમિકતા છે. સાથે જ લોકોને પણ જણાવ્યું હતું કે આપણું મકાન જૂનું હોય અને ભયજનક હોય તેની કાળજી સરકારની સાથે આપણી પણ લેવી જોઈએ. જે લોકોએ આની કાળજી લીધી છે તેવા લોકોને આજે સર્ટિફિકેટ મેળવવામાં તકલીફ ન પડે તે માટે અમે લોકોએ બધા ડોક્યુમેન્ટ્સ અને ફોટોગ્રાફર સ્થળ સહિત જોઈ એન્જિનિયર દ્વારા સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું હતું.
દીપક, ભારત માતા કી. એ જાતે બધાને આવતા હતા, બપોરે બપોરે બી ફરતા હતા, માણસો પણ મોકલ્યા છે.
એમના આવે.
હું આર્કિટેક્ચર પણ છું અને સ્ટ્રક્ચર પણ છું. રાજેશ સાહેબના કહ્યા પ્રમાણે સારી રીતે કામ થાય એ જ મારા હેતુથી સંયુક્ત રીતે કામ કરું છું અને કોઈ પણ ટ્રબલ ન પડે તે હું ભગવાનને પ્રાર્થના કરું છું. ચાલો.
ઘણા વર્ષોથી આપણે પેલી નોટિસો આવતી, એટલે એ બધાને ખબર જ છે. નોટિસ બાબતમાં તો કંઈ કહેવાનું નથી, પણ જે લોકોએ મકાન આપણે
ઇલેક્શન વોર્ડ નંબર નવમાં આવેલું ગુજરાત હાઉસિંગ બોર્ડ સમતા, જ્યાં અમારા લક્ષ્મીનગર છે, સાથે મયુર પાર્ક, પેરેડાઇઝ, સૂર્યકિરણ અને સાથે સ્વાતંત્ર્ય છે, પ્રેરણા પાર્ક છે.
લક્ષ્મણભાઈ આહુજા, લક્ષ્મણભાઈ આહુજા,
આ તમામ જે સોસાયટીઓ છે, વૈકુંઠ છે, અક્ષર એપાર્ટમેન્ટ છે, આ તમામ સોસાયટીઓની અંદર જે ફ્લેટોની અંદર જે નિર્ભયતાની નોટિસ પહેલાં લગાડવામાં આવી હતી, ત્યારે કોર્પોરેશનના માધ્યમથી સ્ટેબિલિટી સર્ટિફિકેટ પણ માંગવામાં આવ્યા હતા તેમની નોટિસના માધ્યમથી. તો આજના દિવસે અમારા વિસ્તારની અંદર જે આવેલા આ તમામ હાઉસિંગ બોર્ડના લોકોનું અમે એકત્રીકરણ કરીને તેમને એક સાથે રાખીને તેમના ડોક્યુમેન્ટેશન એક કરીને ત્યારબાદ ત્યાં લોકોને અમે ઘરે ઘરે જઈને મેન્ટેનન્સ કરવા માટેની રજૂઆત કરી હતી.
નંદકુમાર પી નાયર, દીપુ કુમાર રમેશભાઈ,
જે જે લોકોએ મકાન મેન્ટેનન્સ કરાવ્યા હતા, જે જે લોકોએ રિપેરિંગ કરાવ્યા હતા, એ તમામ લોકોના ઘરનું વિઝિટ કરીને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના જે આર્કિટેક્ટ છે, જે ગવર્મેન્ટ એટલે કે કોર્પોરેશન અપ્રુવલ છે, એવા એન્જિનિયરને પણ, આર્કિટેક્ચરને પણ જોડે રાખીને અમે વિઝિટ કરી હતી.
દીપુ કુમાર
અને ત્યારબાદ જે જે લોકોના મેન્ટેનન્સ થઈ ગયેલા હતા એ તમામ લોકોએ અમને ડોક્યુમેન્ટ આપ્યા અને ત્યારબાદ આજના દિવસે અમે આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ અમે કોર્પોરેશનની અંદર જમા કરાવશે, જેથી જે નિર્ભયતાની નોટિસ છે તેની અંદર પણ તેમની નોંધણી થશે કે એવા મકાનોની અંદર જે રિપેર થયેલા હશે, જે સાવ બની ગયા હશે, એવાને કોર્પોરેશનના જે અધિકારી સાથે અમારી વાતચીત થઈ છે તે પ્રમાણે હવે આગળની કાર્યવાહી તેમને હાથ ધરવાના છે.
અશોકભાઈ જેઠવા જેઠવા,
ત્યારે અમુક લોકોની અંદર ડર હતો કે અમારા મકાનો તોડી નાખવામાં આવશે, અમને મકાનો ખાલી કરવા પડશે, એવું ક્યારેય નહીં થાય.
દુર્ધનસિંહ રાજપૂત,
જ્યાં સુધી આ કોર્પોરેશનની સિસ્ટમની અંદર આજે નિર્ભયતાની જે નોટિસ આપવામાં આવતી હતી તેને એક જ કારણ હતું કે તેનું સ્ટ્રક્ચર ખૂબ ખરાબ હતું, કે લોડ બેરિંગ સિસ્ટમના જે મકાનો બનેલા હતા અને જે બેરિંગ સિસ્ટમના જે વોલથી જે બનેલા મકાનો હોય તેને ચોક્કસપણે અમુક વર્ષ બાદ કોર્પોરેશનના માધ્યમથી નિર્ભયતાની નોટિસ આપવામાં આવે છે.
શશિકાંત રાઠોડ, પ્રભાતચંદ્ર વણકર,
તો આ લોકોએ મકાન મેન્ટેનન્સ કરાવી લીધા છે અને ત્યારબાદ તેમને આજના દિવસે અહીંયાથી અમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું છે.
મયુરકુમાર જોશી,
તાકી અમુક લોકો એવા હતા કે જે ભય ફેલાવતા હતા, અમુક લોકો એવા હતા કે જે ઘરે ઘરે કહેતા હતા કે હવે તમારા મકાનો ખાલી કરવા પડશે, મકાનો વેચી દેવા પડશે, કે હવે નવું આવ્યું છે કે તમારે આ કરવું પડશે, તમારે પેલું કરવું પડશે.
સંગીતાબેન જાની,
તો ડરના માહોલની અંદર લોકો રહેતા હતા.
સંગીતાબેન,
તે લોકોને ડરથી દૂર કરવા માટે આજના દિવસે અમે તેમના જે સર્ટિફિકેટ જે ઘણા સમય પહેલાં અમે પ્રોસેસ કરાવ્યા હતા, આજના દિવસે તેમને અહીંયાથી વિતરણ કરવામાં આવ્યું છે. અને જે પણ લોકોનું હજુ બાકી હોય તો અમારો સંપર્ક કરજો. અમારા કાર્યાલય પરથી તમને જે પણ ડોક્યુમેન્ટેશનની માહિતી જોઈતી હોય એ અમારા કાર્યાલયના માધ્યમથી અમે આપ સુધી પહોંચાડીશું.
વિષ્ણુ વિષ્ણુપ્રસાદ શર્મા,
અને આવો કોઈ પણ જો ડર ફેલાવતું હોય તો તે લોકોને ચોક્કસપણે આ જે સ્ટેબિલિટી સર્ટિફિકેટ છે તે આજના દિવસે અમે આપ્યું છે.
અશોક જેઠવાણી,
એ જ કારણથી કે જે લોકોએ હજુ પણ મેન્ટેનન્સ નથી કરાવ્યા તો તે લોકો જલ્દીથી મેન્ટેનન્સ કરાવી લે, જેથી તેમના જ મકાનની આયુર આવરદા વધે. તેની સાથે આજના દિવસે આ સ્ટેબિલિટીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
ભાનુપ્રસાદ જોશી,
અમારી સાથે અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડના એવા અમારા કાર્યકર્તા છે એવા ગોપાલભાઈ, સાથે સંજયભાઈ પગારે, સાથે જિજ્ઞેશભાઈ, રાજુભાઈ, એવી જ રીતે તમામ જે હાઉસિંગ બોર્ડના લોકો અમારી સાથે મોટી સંખ્યામાં આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
સંગીતાબેન જાની, કુસુમબેન રાઠવા.
નમસ્કાર મિત્રો, વડોદરા શહેર અને ખાસ કરીને અમારો જે વિસ્તાર છે ઇલેક્શન વોર્ડ નંબર નવમાં તમે જુઓ છો કે ગુજરાત હાઉસિંગ બોર્ડ કોર્પોરેશન, અમારે ત્યાં એક બનાવ બનેલો, એમાં ખાસ કરીને એક મકાન પડી ગયું હતું હાઉસિંગ બોર્ડનું, અને એમાં જ્યારે લોકોને નોટિસો આપવામાં આવી. આના પહેલાં બી વરસાદ વખતે પણ નોટિસો એટલા માટે કે વર્ષો પચીસથી વધારે વર્ષ થાય અને જ્યારે મકાન પડી જાય તો સરકાર એના માટે નોટિસો આપતી હોય છે કે તમારું મકાન છે રિનોવેશન કરીને એની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી લઈ લેવાની. તો કેટલાક લોકો એવા હોય છે કે જે પોતે પૈસા ખર્ચી નહીં શકતા હોય, કોઈ વિધવા હોય, કોઈ વિડો હોય, તો એવા સમય દરમિયાન જ્યારે અમુક લોકોને જ્યારે હવે નોટિસ આવે તો રાત્રે રાત્રે ઊંઘ નથી આવતી કે કોર્પોરેશન કે હાઉસિંગ બોર્ડ મારું મકાન તો નહીં તોડી નાખે ને, અને એવા સમયની અંદર પાણી લાઈન કાપી નાખશે, ગટર, કારણ કે કે તમે જુઓ છો કે સોશિયલ મીડિયા દ્વારા કે કોઈ મીડિયા દ્વારા પણ લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે. પણ આપણું મકાન છે, આપણે જો એને સુરક્ષિત, જેવું આપણું શરીર આપણને સાચવવાનું હોય છે અને એનું એક્ઝિક્યુટિવ ચેકઅપ કરાવવાનું હોય છે, એવી જ રીતના આ એક મકાન બી છે જે અમુક વર્ષ પછી જો એનું તમે સ્ટ્રક્ચર ના લો તો એ થાય છે. તો સરકાર તરફથી જ્યારે આવે નોટિસ આવે અને આપણે એનું રિનોવેશન ના કરાવે તો કેટલીક વાર મકાનો તૂટી જાય અને એમાં થાય છે. તો આવા સમય દરમિયાન લોકોએ, અમારા ત્યાં વિસ્તારના લોકોએ પોતાની સ્વખર્ચે, પોતાના મહેનતના પૈસાથી લોકોએ જે મકાનોનું રિનોવેશન કરેલું હતું, રિપેરિંગ કરેલા હતા, એના પછી અમે આર્કિટેક્ટને બોલાવ્યા અને આર્કિટેક્ટને બતાડેલું કે ભાઈ આ મકાનો જે સારા છે એ લોકોના તમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી આપવા જોઈએ. તો આજે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીવાળા કેટલાય મકાનોને આપ્યા છે અને આજે એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી નિઃશુલ્કપણે અમે આર્કિટેક્ટને કહેવા મુજબ અમે અમારા ફંડમાંથી એમને આપ્યા છે જે પૈસા, અને આર્કિટેક્ટે જે લોકો લાગે કે એને આપવા જેવા મકાનો છે અને રિપેરિંગ કરેલા છે, આજે એ લોકોને આપ્યા છે. તો જેથી લોકો પોતે નીંદર માણી શકે, નહીં તો રોજ સવાજ થાય કે પાણીની લાઈન કાપશે, ગટરની લાઈન કાપશે, અમારા મકાનો તોડવા આવશે. હવે જે લોકોને આપ્યા છે એ લોકોને એટલું તો થશે કે હવે અમારું મકાન તોડવા કોઈ આવે નહીં. આમ વર્ષ સુધીનું આવું સ્ટ્રક્ચર સર્ટિફિકેટ હોય છે. આજે ગાંધી સાહેબનો આભાર માનીએ છીએ, વિસ્તારના લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે સુખમાં અને દુઃખમાં. અમે એમના માટે પૂર હશે, પાણીની સમસ્યા હશે, કોરોનાનો વિષય હશે, એમના પર આવું કંઈ હશે તો આ વિસ્તાર અમારો અમને ભગવાન માનતા હોય, અમને એક મોટા ભાઈ માનતા હોય, તો અમારી ફરજ છે કે એમને રાત્રે નીંદર આવે એવું કામ કરવું જોઈએ અને આ નીંદર આવે એવું કામ કર્યું છે. અને ભગવાનને પ્રાર્થના કરી કે આ જ રીતના સેવા અમારી અઢળક લોકોની સાથે ચાલતી રહે અને લોકોનો ભરોસો અમારા પર છે. અમે વાયદો નથી કરતા, વચન નહીં આપતા, પણ રિયાલિટી કે રાજેશ આયરે જે કહે છે એ કરે છે. એ પછી નોટબુક વિતરણ હોય, કોરોનાનો સમય હોય, પૂરનો સમય હોય કે વિસ્તારની સમસ્યા હોય, તો બસ આ જ લોકોનું એક સર્ટિફિકેટ છે. આજે આ સ્ટ્રક્ચર સર્ટિફિકેટ આપે છે, બાકી લોકોનું સર્ટિફિકેટ એ એન્ટ્રી અલગ છે અમારા માટે અને લોકો અમને પણ લોકોમાં ભરોસો છે. તો બસ આજના દિવસે સૌ લોકોનો આભાર માનીએ છીએ, આર્કિટેક્ટનો બી આભાર માનીએ છીએ, પબ્લિકનો બી આભાર માનીએ છીએ અને ખાસ લોકોને સૂચના આપીએ કે ખોટી કોઈને ગભરાવાનું નથી, લોકોને આપણે નીંદર આવે એવું તેવું કામ કરવાનું છે. જય સાંઈનાથ.
राजेश भाई आयरे और श्रीरंग आयरे हमारी सोसाइटी के लिए इतना अच्छा काम करते हैं, इतना अच्छा काम करते हैं। जैसे वो कह रहे हैं आपको रात को नींद नहीं आती, लेकिन हमको जब तक राजेश भाई हमारे साथ हैं, श्रीरंग साहब हमारे साथ हैं, हमको बहुत अच्छी नींद आती है। हमको कोई तकलीफ़ नहीं होती, पानी की तकलीफ़ हो, लाइट की हो, कोई भी तकलीफ़ हमारी सोसाइटी में होती है खड़े पैर वो आ जाते हैं, दिन हो रात हो वो देखते नहीं और वो हमेशा हमारे साथ खड़े रहते हैं। भगवान उनको लंबी उम्र दे और ऐसे ही वो हमारी सेवा करते रहे। जय हिंद।
ભાઈએ અમારા વોર્ડમાં સારી એવી સેવાનું કાર્ય કર્યું છે. જ્યારે જ્યારે અમારે ત્યાં પ્રોબ્લેમ ઊભા થયા હોય, જેવું કે ડ્રેનેજ, રોડ તેમજ ઘણી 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 સેવાઓ અમારા માટે કરી છે અને આવા સેવાભાવી માણસ અમને મળ્યા. અમે એમની સંપર્કમાં ઘણા વર્ષોથી છે. જ્યારે અમારે ડ્રેનેજના, પાણીના કે રોડના પ્રોબ્લેમ હોય તો એ અમારી સાથે ખડા પગે ઊભા રહે છે અને અમને સારી સેવા આપે છે. એમના માટે અમને બહુ ગર્વ છે અને ભવિષ્યમાં પણ એ આગળ ને આગળ વધે એવા અમારા એમને આશીર્વાદ છે.
જી દાદા, જે સર્ટિફિકેટ જે આપવામાં આવી રહ્યું છે, કેટલું જરૂરી હતું?
હા, જે સર્ટિફિકેટની જરૂરિયાત એટલા માટે હતી કે દરેકના પોતાના મકાનો સારી રીતે મેન્ટેન કરે અને આગળ એનું મકાનનું આયુષ્ય બી લાંબુ વધે, એટલા માટે સ્ટેબિલિટી સર્ટિફિકેટથી એક આપણને રાહત રહે છે.
જી.